દેખાય
આ રસ્તા પર આવો તો તમે સંભાળીને આવવાનું, કેમ કે અહીંયા ખાઈ જેવું છે અને આ રસ્તો જોઈ શકો છો.
પ્રી વેડિંગ ચાલુ કરી દેવું. એ બબુલ, મારે પ્રી વેડિંગ ચાલુ કરી દેવું જો.
હા, જેને આ રોનકનું પ્રીવેડિંગ બાકી છે અને એક અમારા શૂટિંગ વાળો ભાઈ બેઠો.
અમારે હજી જવાનું પ્રી વેડિંગમાં સ્ટાઇલિશ
જો અમારે જવાનું જ છે જો. અને જે ફાવે બસ બોલ બોલ.
રિસોર્ટમાં આપણે આવી ગયા, અરાવલી ટ્રાયલ્સ. ગેટ તો બંધ છે, અમને એન્ટ્રી આપશે કે નહીં આપે?
આ રહ્યો. બોલ બોલ, તારે હાલ હાલ.
હા હા, જો અમારા બીજો બ્લોગર બોલશે એટલે બોલ ભાઈ.
બોલ બોલ.
આ ગેટ ખુલી ગયો છે, દસ ને પચીસ થાય છે એટલે અમે એન્ટ્રી નહીં લો. જોઈ શકો છો ટાઈમ એક્ઝેક્ટ દસ પચીસ, પણ અમે અત્યારે એન્ટ્રી લો કેમ કે અનલકી ટાઈમ કહેવાય છે અમારા ટીમ માટે. રિસોર્ટ તો મસ્ત છે, પણ હવે જોઈએ છે આપણા સાથે શું થાય બધું. તો અત્યારે મેં જોઈ શકો છો અરાવલી રિસોર્ટ, અરાવલી ટ્રાયલ્સ જે કહેવાય છે, આવી ગયા છે અને બેનની રીલ્સ અત્યારે ચાલુ જ છે બનવાની, જોઈ શકો છો. અને તમે પિકનિક માટે અહીંયા આવી શકો છો, કેમ કે અરાવલી ટ્રાયલ્સ જે રિસોર્ટ છે બેસ્ટ રિસોર્ટ કહેવાય છે. પ્રી વેડિંગ છે, અત્યારે નજીકમાં પ્રી વેડિંગ આવી રહ્યું છે, તો એ વખત પણ તમે આવી શકો છો અને એકવાર લુક જોઈ શકો છો. બેસ્ટ રિસોર્ટ કહેવાય છે. અત્યારે આપણે જોઈએ છે પાર્થભાઈના રિસોર્ટ પર આવી ગયા છો અને લોકેશન એકવાર વ્યૂ, આપણા એક મિત્ર જોઈ શકો છો.
હા, એટલે પહેલા તો બધું લઈ લઈએ રૂમ છે. તમે અહીંયા જ.
બેસ્ટ રિસોર્ટ કહેવાય છે અરાવલી ટ્રાયલ્સ. નેચરલથી હોર્સ હોર્સના ફોટા પણ અહીંયા જોવા મળશે તમને અને ખૂબ જ સુંદર છે. Palanpur ની નજીક આપણે બનાસકાંઠાનું એક રિસોર્ટ કહેવાય છે આ. સ્ટે નાઇટ કરવી હોય તો પણ બેસ્ટ છે.
તો આજે અમે આવી ગયા છીએ અરાવલ્લી ટાઇલ્સ, અને અરાવલ્લી ટાઇલ્સ એટલે કે પ્રી વેડિંગ માટે બેસ્ટ છે. અત્યારે Diwali ની સિઝન ચાલુ છે અને Diwali ના પછી તરત જ પ્રી વેડિંગનો માહોલ છાઈ જશે અહીંયા, અને કપલ્સની તો અહીંયા લાઈન લાગશે. અને આજે તો અમે થોડી તબિયત પણ વીક છે તો પણ અમે આવ્યા છીએ, કારણ કે તમારા માટે, કારણ કે તમારું પ્રી વેડિંગ અમારા અરાવલ્લી ટાઇલ્સમાં થઈ શકે એ માટે. તો આજે હું તમને બતાવીશ કે અમારું અરાવલ્લી ટાઇલ્સ કેટલું મસ્ત છે. અહીંયા રેસ્ટોરન્ટની સુવિધા છે, સ્વિમિંગ પુલ છે, પ્રી વેડિંગ માટે બેસ્ટ છે અને સ્ટે નાઇટ કરવી હોય તો પણ બેસ્ટ છે. અને આજે હું તમને બધું જ વિઝિટ કરીશ અને બતાવીશ કે કેટલું સરસ જ અરાવલ્લી ટાઇલ્સ છે. અને એકવાર અમારા આ અરાવલ્લી ટાઇલ્સની મુલાકાત અવશ્ય લેજો. Thank you so much.
તો અત્યારનો તમે લુક જોઈ શકો છો, અરાવલ્લી ટાઇલ્સ જે કહેવાય છે આપણી દેશી ભાષામાં, ઊંઘવા માટેનું, ઊંઘવા માટે બેસ્ટ
તો ખબર ના પડી.
ખાટલાવાળી સિસ્ટમ.
હું બોલ્યો તું? Tiles
Tiles, tiles, not a ટાઇલ્સોની મોટી ફેક્ટરી. રોનકભાઈ, અરાવલ્લી ટાઇલ્સનો મિનિંગ ટાઇલ્સોની મોટી ફેક્ટરી, એટલે ટાઇલ્સો સીધી અંબાજીથી હોય આવે.
કેટલા વાગે નીકળે કે
Aravalli tiles best resort. Shooting ચાલુ છે, બે ભાઈઓ કરે છે. कैसे गिरेगा हलकट, कैसे दिखेगा?
તો ના જો હું Vlog ઉતાર તારો.
ना ना, मारने ना हो भाई। मुंह पे मटका रखा है, कैसे दिखेगा? સ્વિમિંગ પુલ છે, જેને પણ પડવું હોય અહીંયા આવી જાય. જો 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 કેવા જાય. अरावली टाइल्स जो कि बहुत ही बढ़िया रिसोर्ट है। हिंदी में भी आने वाले इस चैनल पे, हमारी rajanita eleven channel पे Vlog आने वाले हैं हिंदी में भी, और गुजरात के सारे भी रिसोर्ट, हिस्ट्री, मंदिर मंदिर जो भी है Vlog हमारे चैनल पे आएंगे, गुजराती और हिंदी दोनों आएंगे। तो सब्सक्राइब ज़रूर से कर लेना इस चैनल को, भूलना मत, और डबल क्लिक ज़रूर से करना। और हमारे हिंदू कल्चर में जो एक प्रतीक माना जाता है हॉर्स, घोड़ा, उसका यहाँ पे महत्व समझाया गया है, आप देख सकते हो। जो हॉर्स है वो प्रगति का निशान है हमारे हिंदू हिंदू कल्चर में, वो प्रवि निशान कहलाता है हॉर्स, जो आप देख सकते हो। अरावली टाइल्स में डिज़ाइन अलग अलग की है, जो रूम है जो आपको पूरी तरह से विलेज जैसे दिखेंगे। तो वीडियो अच्छा लगा तो लाइक लाइक तो बनती है, आपको अपने घर जैसा लगे तो ही लाइक करना। तो गाइज आप देख सकते हो यहाँ छत का नज़ारा,
कुछ अलग ही लेवल का लग रहा।
हाँ कुछ अलग ही लेवल का निकल रहा है। देखो यहाँ स्टे नाइट हम करने वाले, देखते मैंने बोला था आपको घर जैसा दिखेगा, ऊपर से देख सकते हो। पहाड़ पहाड़ पहाड़, रौनक भाई ने बोला पहाड़, देख लो आप अरावली की टेकरिया।
દેખો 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 દેખો. ના ના, બોય ના આવે. દેશી ગામડાઓમાં જે લીંપણથી ભાત કરવામાં આવે એ અહીંયા આ રિસોર્ટના અંદર એ કરવા જોવા મળશે તમને. અત્યારે જોઈ શકો છો અહીંયા જે આપણા ગામડાનું કલ્ચર હોય એ જ રીતે અહીંયા બનાવવામાં આવ્યું છે. આ ડિઝાઇન જોઈ શકો છો તમે, આ ગામડાનું કોટેજ ડિઝાઇન જુઓ એકવાર. આ ભાઈ તૈયાર થાય આપણે. જો જો, આ રૂમ લીધો ને તમે?
હા ભાઈએ રૂમ લીધો છે. હા ભાઈ, બહુ મજા આવી આપણને.
હા, એમ બહુ મજા આવી ને? કેવું છે ભાઈ ચિરાગભાઈ રૂમ? ઓ ચિરાગભાઈ, ડાયરેક્ટ વિડીયો એડિટિંગ?
ના ના, ખાલી આ તો કેવું ઉપર.
હા, એમ. આ જુઓ બહારનું એકવાર લુક જુઓ. જે મેં તમને કીધું ને પહેલાં જ આપણે વિડીયોના અંદર વાત થઈ કે ગામડા જેવું, તો તમને ગામડા જેવું લાગે તો જ કમેન્ટ કરતા. માણસો
એમ નહીં ફાવે એ vlog બનાવે.
આ બીમાર, આ બીમાર બ્લોગર
આપણે શોર્ટ નહીં લેવાના, એના ખાલી આપણે
અને આ આ બધા ભૂખ્યા હતા.
આ તો પાડો તો અંદર બે યુટ્યુબમાં થઈ ગયું હતું કમ્પ્લીટ.
આ જુઓ, આ બધા ખાવાના માણસો
છોડી મેલ્યું અને છોડી મેલી તું કમ્પ્લીટ યુટ્યુબમાં થવાય.
અને જમવાનું થઈ જશે હવે, રેડી થઈ ગયું છે, જમીને અમે નીકળીએ છીએ.
ખાલી બસો ફોલો બાકી, બસો સબસ્ક્રાઈબર અને બસો કલાક.
અને આજનો મારો Vlog.